બાર નવમો મહિનો બે હજાર પચીસને શુક્રવારના રોજ અબિયાણા બનાસ નદીનો જે પુલ બનાવ્યો છે તે પુલની સાઈડમાં બંને સાઈડ બંને સાઈડ રસ્તાનું જે પથ્થર પેચિંગ કરવા આવ્યું છે, બહુ ખૂબ જ ભયંકર છે. આખે આખું તૂટી ગયું છે બંને સાઈડ. અને તમે જોઈ પણ શકો છો, આ ચેવડું મોટું ગાબડું પડ્યું. જો, આ આખી આખી ગાડીઓ અંદર ઘૂસી જાય એવડું ગાબડું પડ્યું અંદર. અબિયાણા પુલ, આ ગાબડા પડ્યા આવડા આવડા. જે આ પથ્થર પેચીનું કામ કરી રહ્યું છે, જુઓ તમે લાઈવ જોઈ શકો છો. આખે આખો પુલ શેડ સુધી આખે આખો તૂટી ગયો છે. જુઓ, જુઓ લાઈવ. હાજી પથ્થર પેચિંગ કર્યું એ પણ બહુ ખરાબ કર્યું. તૂટી ગયો તો ગાબડા પડી ગયા. આમ જો તમે, એ આખે આખો તૂટી ગયો.